ફ્રેન્ડ્સ, અગર તમે ગાર્ડનિંગ કરતા હો તો તમે એપ્સમ સોલ્ટ વિશે જરૂરથી જાણતા હશો. એપ્સમ સોલ્ટનો તમે જો ગાર્ડનના પ્લાન્ટમાં યુઝ કરતા હોય અને પૂરી જાણકારી ન હોય તો તમને એના ફાયદા કરતાં નુકસાન વધારે થશે પ્લાન્ટ ઉપર. એટલે આજના આ વિડીયોમાં હું તમને એપ્સમ સોલ્ટ કેવી રીતે ગાર્ડનના પ્લાન્ટમાં યુઝ કરવાનું અને કયા પ્લાન્ટમાં યુઝ કરવાનું અને નહીં કરવાનું એ ટોટલ જાણકારી હું તમને આ વિડીયોમાં આપવાની છું ફ્રેન્ડ્સ. અને જોડાઈ રહેજો મારી સાથે આગળ વિડીયોમાં ફ્રેન્ડ્સ. કયા પ્લાન્ટમાં કેવી રીતે યુઝ કરવાનું છે એની ટોટલ માહિતી હું આ વિડીયોમાં આપવાની છું ફ્રેન્ડ્સ. નમસ્કાર મિત્રો, મારું નામ છે દીપ્તિ મોલિયા અને મારી ચેનલ છે Rajkot organic gardening. ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોમાં જો તમે નવા આવ્યા હોય, પહેલી વાર વિડીયો જોયો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને વિડીયોની માહિતી સારી લાગે તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે મારા ટેરેસ ગાર્ડનમાં જુઓ તો વધારે પડતા મેં વેજીટેબલના પ્લાન્ટ ઉગાડેલા છે અને વેજીટેબલના પ્લાન્ટમાં મેગ્નેશિયમનો ફાયદો ઘણો થાય છે. એટલે કે જે હું તમને કહું છું એપ્સમ સોલ્ટ, એપ્સમ સોલ્ટમાં જો તેમનું વૈજ્ઞાનિક નામ કહું તો મેગ્નેશિયમ સલ્ફેટ, એટલે કે મેગ્નેશિયમ અને સલ્ફર. મેગ્નેશિયમ અને સલ્ફર આપણા પ્લાન્ટ, વેજીટેબલના પ્લાન્ટમાં અને ગાર્ડનના પ્લાન્ટમાં ખૂબ જ ઉપયોગી છે ફ્રેન્ડ્સ. પ્લાન્ટના ગ્રોથ માટે જો વધારે પડતું જરૂરી હોય પોષક તત્વોમાં તો કે છે કે એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ મુખ્ય છે. અને જે માઇક્રો જે ન્યુટ્રિશન્સ કહેવાય 17 જાતના પોષક તત્વો ફ્રેન્ડ્સ, તો એમાં ઝીંક, મેગ્નેશિયમ, સોડિયમ, પછી બોરોન એવા લગભગ 17 છે. તો એમાં મેગ્નેશિયમ પણ વધારે ઉપયોગી છે ફ્રેન્ડ્સ. મેગ્નેશિયમની કમી હોય તો તમારે મુખ્યત્વે ટમેટામાં, રીંગણમાં, મરચાંમાં ફૂલ ડ્રોપ થવાની સમસ્યા આવે છે. અને પ્લાન્ટમાં જો મેગ્નેશિયમની કમી હોય તો આવી રીતે જુઓ પાંદડા પીળા થઈ જાય છે. એટલે અત્યારે અમારા પ્લાન્ટમાં જુઓ પાન બધા પીળા થઈ ગયા છે લગભગ ગાર્ડનમાં, તો એમાં મેગ્નેશિયમની ખામી હશે ફ્રેન્ડ્સ. એટલે મેં આ વિડીયો બનાવેલો છે તમારા માટે એપ્સમ સોલ્ટનો. અને આ વિડીયોમાં ટોટલ જાણકારી આપીશ કેવી રીતે આનો એપ્સમ સોલ્ટનો યુઝ કરવાનો. ત્રણ રીતે એપ્સમ સોલ્ટનો યુઝ થાય છે પ્લાન્ટમાં. એક પાણીમાં ડાયલ્યુટ કરીને અને પાંદડા ઉપર છાંટીને એક યુઝ, અને એક જો બીજો યુઝ છે કે ડાયરેક્ટ તમારે સોલમાં આપવાનો, મૂળમાં, અને બીજો છે માટી સાથે, ત્રીજો છે માટી સાથે ભેળવવાનો. જ્યારે માટી બનાવો ત્યારે ભેળવી દેવાનો અથવા ઉપરથી કોરું પણ તમે ભેળવી શકો છો.
ફ્રેન્ડ્સ, જો તમારા મરચાંના પ્લાન્ટમાં ફ્લાવર ડ્રોપની સમસ્યા હોય અથવા ટમેટાના પ્લાન્ટમાં અને રીંગણના પ્લાન્ટમાં ફ્લાવર ડ્રોપની સમસ્યા હોય તો તમે આ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે એપ્સમ સોલ્ટનો યુઝ કરી શકો છો, જેથી તમારા ફ્રૂટિંગની સાઇઝ પણ મોટી આવશે, ટમેટા પણ મોટા થશે અને મરચાંની સાઇઝ મોટી થવા માંડશે. જો તમને એ સમસ્યા હોય તો દૂર થઈ જશે. ફ્રેન્ડ્સ, એપ્સમ સોલ્ટનો ઉપયોગ મુખ્યત્વે ગ્રીનરી માટે થાય છે, એટલે મની પ્લાન્ટમાં અને એમાં તમે ઉપયોગ કરો તો વધારે સારું રિઝલ્ટ મળે અને ગ્રીનરી માટે ઉપયોગ થાય છે. એટલે જો ટમેટામાં તમારે કે મરચાંના કે રીંગણના પ્લાન્ટમાં વધારે પડતો જો યુઝ થઈ જાય, બ્લુ થ્રોટની સમસ્યા આવી શકે છે. એટલે મુખ્યત્વે તે કેલ્શિયમથી કમીને કારણે થાય છે. એટલે વધારે પડતો જો યુઝ થઈ જાય તો પ્લાન્ટમાં કેલ્શિયમની કમી પણ થઈ શકે છે. એટલે હું તમને કહું કે તમારે 1 લીટરમાં 1થી 2 ચમચી એટલે કે 15, 10, 12થી 15 ગ્રામ જેટલું જ યુઝ કરવાનું છે આને, એપ્સમ સોલ્ટને. હવે તમને આગળ હું બતાવું છું કે કેવી રીતે પ્રેક્ટિકલી કરીને બતાવું કેવી રીતે યુઝ થાય છે આનો. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યો છો હવે વરસાદને લીધે આ અમારા વેજીટેબલના પ્લાન્ટના બધા લીફ જોવા યલો થવા માંડ્યા છે અને આવા અનઇવન કલરિંગમાં થવા માંડ્યા છે, જુઓ. એટલે આમાં પ્લાન્ટમાં હવે મેગ્નેશિયમની ખામી હોય ને એટલે આવા બધા લીફ થવા માંડે. જુઓ, વરસાદને લીધે માટી ધોવાઈ જાય ને એટલે આ પ્રોબ્લેમ થવા માંડે છે. પ્લાન્ટમાં મેગ્નેશિયમની ખામી હોય ને એટલે લીફ બધા આવા થવા માંડે. જુઓ, અહીંયા પણ આ લીફ જુઓ યલોઈશ થવા માંડ્યા છે. બીજા જુઓ ભીંડાના પ્લાન્ટમાં પણ એવું છે ફ્રેન્ડ્સ. જુઓ, આમાં મેગ્નેશિયમની ખામી હોય ને એટલે આવા અનઇવન કલરમાં થઈ જાય છે. તો પ્લાન્ટમાં મેગ્નેશિયમ પૂરું પાડવા માટે જુઓ આ એપ્સમ સોલ્ટ છે ફ્રેન્ડ્સ. તમે કોઈ પણ બ્રાન્ડનું એપ્સમ સોલ્ટ લઈ શકો છો. વેજીટેબલના બધા પ્લાન્ટમાં તમે યુઝ કરી શકો છો. સારો એવો વેજીટેબલમાં ગ્રોથ આવશે અને ફ્લાવરિંગ ને ફ્રૂટિંગ પણ સારું એવું આવશે. તો એના યુઝ કરવા માટે ફ્રેન્ડ્સ જો અમારી પાસે 1 લીટર પાણી લીધું છે મેં. આમાં આ 1 લીટરમાં 1થી 2 ચમચી તમારે નાખવાની છે એપ્સમ સોલ્ટની. જુઓ, આ 1 ચમચી નાખું છું, આ 2 ચમચી, આટલું 1થી 2 ચમચી એપ્સમ સોલ્ટ નાખવાનું છે તમારે ફ્રેન્ડ્સ. અને એને સરખી રીતે આમ ઓગાળી નાખવાનું છે અંદર. આવી રીતે તમારે સરખી રીતે ઓગાળી નાખવાનું છે એપ્સમ સોલ્ટને. પછી તમે બધે સ્પ્રે કરી શકો છો અને પ્લાન્ટમાં મૂળમાં પણ આપવાનું છે તમારે, એટલે પાંદડાની ક્વોલિટી પણ સારી થશે. એના લીધે તમારા જે વેજીટેબલના પ્લાન્ટ હોય કે ફ્લાવરિંગ પ્લાન્ટ હોય એ બધા સરખી રીતે આ સૂર્યપ્રકાશ આવે એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરશે અને તમારા પ્લાન્ટનો ગ્રોથ સારો થશે.
અને પૂરતું મેગ્નેશિયમ મળશે એટલે ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ સારું થશે. આ એપ્સમ સોલ્ટનું જે મિશ્રણ કર્યું છે મેં, એ સ્પ્રે થાય આવી રીતે, આમ સ્પ્રે થાય એવી રીતે બધા પ્લાન્ટમાં સરખી રીતે તમારે સ્પ્રે કરવાનો છે, નીતરી જાય એવી રીતે. આવી રીતે જુઓ, બધા પ્લાન્ટમાં આગળ પાછળ લીફમાં બધે આવી રીતે સ્પ્રે કરવાનો છે અને મૂળમાં પણ આપવાનું છે તમારે. ફ્લાવરિંગ પ્લાન્ટમાં પણ તમે એપ્સમ સોલ્ટ આપી શકો છો ફ્રેન્ડ્સ, એનાથી ફ્લાવરિંગ વધશે તમારે અને ફ્લાવર્સના કલર પણ સારા એવા આવશે. હવે હું આ એપ્સમ સોલ્ટનું મિશ્રણ બધામાં હું આવી રીતે સ્પ્રે કરી દઈશ. અત્યારે જો બધાનો કલર યલો થવા માંડ્યો છે, લીફનો કલર વરસાદના લીધે. ફ્રેન્ડ્સ, તમે આવી રીતે આ મિશ્રણને છાંટી શકો છો એપ્સમ સોલ્ટના. એકદમ આમ નીતરે એવી રીતે તમારે સ્પ્રે કરવાનો છે. આવી રીતે સ્પ્રે કરશો તમે અઠવાડિયામાં એકવાર, એટલે મેગ્નેશિયમની કમી તમારા પ્લાન્ટમાંથી પૂરી થઈ જશે. આવી રીતે પૂરેપૂરું આખા પ્લાન્ટમાં બધે કરવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો આવી રીતે તમે છાંટી લ્યો બધે પ્લાન્ટમાં, પછી તમારે આ લિક્વિડ હોય છે એ તમારે આવી રીતે જળમાં પણ આપવાનું છે, જેથી આખા પ્લાન્ટમાં આપણે મેગ્નેશિયમ પૂરું રીતે પહોંચી રહે આપણા પ્લાન્ટને. બસ આટલું આટલું ઇનફ છે એક એક પ્લાન્ટમાં. અને પ્લાન્ટના જે જો અહીંયા જળ છે, મૂળ છે, તો ત્યાં જ તમારે નાખવાનું છે.
આવી રીતે લીંબુના પ્લાન્ટમાં પણ જો તમારે પીળા પાંદડા થવા માંડ્યા હોય અને સંકોચાવા માંડ્યા હોય તો તેમાં પણ તમે આ રીતે છાંટી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમારે આ જ્યારે સ્પ્રે કરવો હોય ત્યારે સવારે, વહેલી સવારે સૂર્યપ્રકાશ ઓછો હોય, જ્યારે ઉગતો સૂરજ હોય તે પહેલાં તમારે આ છાંટી લેવાનું છે, જ્યારે વધારે આકરો તાપ ન હોય ત્યારે, અને અથવા બપોર પછીના સમયે સાંજે 5 વાગ્યા પછી જો તમે આ કરશો એટલે તમારા પ્લાન્ટ ઉપર વધારે બેડ ઇફેક્ટ નહીં થાય. જો વધારે તડકો હશે અને તમે આ મિશ્રણ છાંટશો તો તમારા પ્લાન્ટ શોકમાં જઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે એપ્સમ સોલ્ટનો યુઝ ગાર્ડનમાં થાય છે. ગાર્ડનના બધા પ્લાન્ટમાં તમે યુઝ કરી શકો છો. મર્યાદિત માત્રામાં યુઝ કરો તો વધારે ઉપયોગી થાય છે ફ્રેન્ડ્સ. અને કોમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવશો કે તમે એપ્સમ સોલ્ટનો યુઝ કરો છો કે નહીં અને તમને કેટલા ફાયદા મળ્યા છે એપ્સમ સોલ્ટના યુઝથી. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જો તમને કોઈ પણ કોમેન્ટ હોય કે ક્વેરી હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો ફ્રેન્ડ્સ. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક લઈને. ત્યાં સુધી take care, bye friends, keep gardening.